નમસ્કાર મિત્રો, આજે આ ભૂવો પેલા શેઠ અને મુખીની પાસે આવ્યો અને કહે છે કે ચાલો મને હવે પેલા ભીમાની પાસે લઈ ચાલો અને એની પત્ની જે ચુડેલ સ્વરૂપમાં છે ને એને હું આજે ભાનમાં લાવી દઈશ. અને આમ મોહનદાસ, મુખી અને ભૂવો ત્રણેય જણા ચાલતા ચાલતા જ્યારે મોહનદાસ એમના ખેતરમાં જ્યાં ભીમાનું ઝૂંપડું છે ત્યાં લઈને આવે છે અને ત્યાં આવીને જુએ છે તો ભીમો એકલો રાંધી રહ્યો છે, એની પત્ની હાજર નથી. તેથી આજે તો તેઓ થોડા ઘણી વાત કરી અને પાછા ચાલ્યા ગયા. અને જ્યારે ભીમાની પત્ની આવી ત્યારે તે ભીમાને સમગ્ર ઘટના જણાવે છે કે ભીમા, આ તો કોઈક ભૂવો હતો અને તે મને વશમાં કરવા માટે આવ્યો હતો. અને આ વાત મુખી અને મોહનદાસને ખબર પડી ગઈ છે કે હું કોઈ માણસ નથી પરંતુ હું ચુડેલ છું. ત્યારે ભીમો કહે છે કે તો હવે શું કરીશું? ત્યારે આ ચુડેલ એટલું કહે છે કે ભીમા, તું ચિંતા કરીશ નહીં, ગમે તે થાય પરંતુ હું તારો પીછો નથી છોડવાનો. આમ કહી અને તે કહે છે કે તું હવે કામે લાગ, હું આવું છું. અને આમ કરતાં કરતાં આજની રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે આ ભૂવો જાગી અને શેઠ મોહનદાસને કહે છે કે મોહનદાસ ચાલો, અને પેલા ભીમાની પત્ની આજે ફરી ચાલી જાય એ પહેલાં એને મારે પકડવી છે. ત્યારે મુખી પણ જાગ્યા અને પછી તો આ મોહનદાસ, મુખી અને આ ભૂવો ત્રણેય જણા આજે વહેલી સવારે ચાલતા ચાલતા ફરી પાછા ભીમાના ઝૂંપડે આવે છે અને ત્યાં આવીને કહે છે કે ભીમા, ઘરે કોઈ છે કે આજે પણ એકલો જ છે? ત્યારે ભીમો કહે છે કે આજે હું એકલો નથી, મારી પત્ની પણ અહીંયા મારી સાથે જ છે. આ જુઓ, બેઠી બેઠી મારી પાસે વાતચીત કરી રહી. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે મોહનદાસ, મુખી અને ભૂવો ત્રણેય જણા એકબીજાને કહેવા લાગ્યા કે આજે તો ભીમાની પત્ની હાજર છે અને ભુવાજી, આજનો મોકો તમે છોડતા નહીં અને ગમે તેમ કરીને પણ આ ચુડેલને વશમાં કરી નાખજો, જેથી અમારો ભોળો ભીમો આ માયાજાળમાંથી આઝાદ થાય. ત્યારે ભૂવો કહે છે કે મુખી, જરાય ચિંતા કરશો નહીં, પરંતુ એક વાત યાદ રાખજો કે આજે હું આ ચુડેલને તો લઈને ચાલ્યો જઈશ, પરંતુ થોડા દિવસ પૂરતા તમે ભીમાને તમારા ગામ લઈ જજો, કારણ કે એમાં જ ભીમાની ભલાઈ છે. ત્યારે મુખી કહે છે કે સારું, એ બધી વાતની ચિંતા નથી, પરંતુ સૌથી પહેલાં આ ચુડેલનું કામ પૂરું કરો. અને પછી તો મોહનદાસ, મુખી અને ભૂવો ત્રણેય જણા ઝૂંપડામાં આવીને જુએ છે ત્યાં તો ભીમો બાજુમાં ઊભો છે અને તેની પાસે આ તેની ચુડેલ પત્ની ઊભી છે. ત્યારે આ ચુડેલ પત્ની ઘડીકમાં ભીમાની સામું જુએ છે, ઘડીકમાં મુખીની સામું જુએ છે, તો ઘડીકમાં મોહનદાસની સામું જુએ છે, તો ઘડીકમાં ભુવાની સામું જુએ છે. ત્યારે ભુવો કહેવા લાગ્યો કે આમ તેમ આમ તેમ ડોળા કેમ ફાડી રહી છે અને બોલ, તારે અહીંયા કેમ આવવું પડ્યું છે?
ત્યાં તો ભીમાની પત્ની જોર જોરથી રડવા લાગી અને રડતા રડતા તે કહે છે કે ભુવાજી, મને ખબર છે કે તમે અહીંયા કેમ આવ્યા છો અને તમે મને અહીંયાથી વશમાં કરી અને લઈ જવાના છો, પરંતુ તમે મારું ભૂતકાળ સાંભળશો ને તો તમને પણ મારા ઉપર દયા આવશે. ત્યારે મોહનદાસ કહે છે કે હવે નાટક કરવાની કોઈ જરૂર નથી અને આમ પણ અમને બધાને ખબર પડી જ ગઈ છે કે તું ચુડેલ છે. ત્યારે ચુડેલ કહેવા લાગી કે મોહનદાસ, તમારા 50-50 ખેતરની રખેવાળી કરું છું, તમારા 50 ખેતરને ખેડું છું, વાવું છું અને ખેતરના બધા કામ પાર પાડું છું, એમ છતાં પણ તમે મને આવી સજા આપી રહ્યા છો. અને જો હું ભૂલથી પણ બચી ગઈ ને તો શેઠ એટલું યાદ રાખજો કે તમે પછી નહીં બચી શકો. ત્યારે શેઠ કહે છે કે એ બધું મને ખબર નથી, પરંતુ મારા ખેતરમાં આમ ચૂડેલો કામ કરે એ વસ્તુ મને પોસાતી નથી અને એટલા માટે તો અમે આ ભુવાને લઈને આવ્યા છીએ. ત્યારે ભુવો કહે છે કે તું અહીંયા આ ભોળા ભીમાની સાથે કેમ આવી છે અને આ ભોળા ભીમાને કેમ આટલો બધો હેરાન કરે છે? ત્યારે આ ચુડેલ રડતા રડતા એટલું બોલી કે હું જંગલમાં ભટકતી હતી, રખડતી હતી અને વન વગડે મારો કોઈ સહારો હતો નહીં, તેથી હું ભીમાને એક સ્ત્રીના રૂપમાં મળી હતી અને ભીમાએ મને એની પત્નીના રૂપમાં સ્વીકાર કર્યો છે. અને એટલું જ નહીં, એણે મને વચન પણ આપ્યું હતું કે હું જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી તારી આંખમાંથી એક આંસુ પણ નહીં આવવા દઉં અને સુખ હોય કે દુઃખ હોય હું તારી સાથે રહીશ. તો પછી હે ભીમા, આજે આમ દુઃખની વેળાએ તું મારો સાથ કેમ છોડી રહ્યો છે? તારા વચનનું શું? અને તે આવું મિથ્યા વચન કેમ આપ્યું હતું? ત્યારે ભીમો કહેવા લાગ્યો કે ભુવાજી, મેં વચન આપ્યું હતું એ વાત સાચી છે, અને જો આ કોઈ સ્ત્રી હોત ને તો હું એને હંમેશા મારી સાથે રાખું અને એને કોઈ પણ પ્રકારનું દુઃખ ના પડવા દઉં. અને મેં એને એક સાધારણ સ્ત્રી ગણીને જ વચન આપ્યું હતું, પરંતુ આણે મને અંધારામાં રાખીને વચન લીધું હતું. એણે મને કહ્યું ન હતું કે એ એક ચુડેલ છે. ત્યારે ભુવો કહે છે કે હે ચુડેલ, તે જે વચન લીધું છે ને એ ભીમાને અંધારામાં રાખીને લીધું છે, માટે આવા વચન રાખવાનો કોઈ મતલબ નથી અને જો હવે હું તને કેમ પકડું છું. આમ કહી અને ભુવાએ પોતાના ખિસ્સામાંથી 5 ઘઉંના દાણા કાઢ્યા અને એ દાણા કાઢી પોતાની મુઠ્ઠીમાં લઈ અને કપાળે દાણા અડાડીને ભુવો તેની માતાનું સ્મરણ કરીને કહે છે કે માડી, જેવી રીતે આ ચુડેલને વશમાં કરવાનું કહ્યું હતું ને એવી જ રીતે આ ચુડેલને વશમાં કરું છું અને મારી લાજ રાખજે માં. હું તો સાવ તુચ્છ માણસ છું, પરંતુ આ બધું કાર્ય તારે કરવાનું છે. આમ કહી અને ભુવો ચાલતો ચાલતો પહોંચે છે આ ચુડેલ પાસે અને ચુડેલ જ્યાં બેઠી છે ત્યાં જઈ અને એના માથા ઉપર 5 વાર દાણા ફેરવ્યા. એની સાથે તો તે વરાળ સ્વરૂપમાં આવી ગઈ અને એ પાંચે પાંચ દાણાની અંદર તે સૂક્ષ્મ રૂપે સમાઈ જાય છે.
ત્યારે આટલી ઘટના જોતાની સાથે ભીમો તો રાજીનો રેડ થઈ ગયો અને કહેવા લાગ્યો કે મુખી બાપા, શું ખરેખર આ બલા હવે ટળી ગઈ છે? ત્યારે મોહનદાસ કહેવા લાગ્યા કે ભીમા, સાચી વાત છે, આ બલા હવે ટળી ગઈ છે અને હવે તું આઝાદ થઈ ગયો છે, હવે તારે કોઈ પણ વાતે ચિંતા કરવાની જરૂર નથી. ત્યારે ભીમો હરખમાં આવી ગયો અને પછી પેલા ભુવાને કહે છે કે ભુવાજી, હવે આ તમે 5 દાણાનું શું કરશો? ત્યારે ભુવો કાંઈ પણ બોલતો નથી અને પોતાના ખિસ્સામાંથી એક નાની શીશી બહાર કાઢે છે અને એ શીશામાં એ પાંચેય દાણા નાખી અને પછી તેના ઉપર ઢાંકણ વાંખી અને પછી કહે છે કે ભીમા, હવે તું જરાય ચિંતા કરતો નહીં, તારી ચુડેલ છે ને એને મેં આ શીશામાં પૂરી નાખી છે અને આ બધું કામ મારું નથી, પરંતુ મને મારી માતાએ સપને આવીને કહ્યું હતું, વહેલી સવારે મારા મંદિરે તને 5 દાણા દેખાશે અને આ પાંચે દાણા લઈ અને તું એ ચુડેલના માથા ઉપર ફેરવજે અને ચુડેલ તારી વશમાં થઈ જશે. પરંતુ ભુવા, એક વાતનું ધ્યાન રાખજે કે જ્યારે પણ તું આ શીશામાં એ પાંચે દાણાને નાખતો હોય ને એ સમય દરમિયાન તું કાંઈ પણ બોલતો નહીં. અને બીજી વાત એ છે કે આ પાંચમાંથી એક પણ દાણો જો નીચે જમીન ઉપર પડી ગયો ને તો સમજી લેજે કે આ ચુડેલ બહાર આવી જશે અને જેવી બહાર આવશે ને એવી તને ભરખી જશે, કારણ કે 50થી ઉપર માણસોને તે મોતને ઘાટ ઉતારી ચૂકી છે. આમ કહીને ભુવો કહે છે કે ભીમા, હવે જો આ ચુડેલને શીશામાં તો પૂરી છે, પરંતુ આમાંથી પાંચમાંથી એક પણ દાણો જો નીચે પડી જાય ને તો આ ચુડેલ આઝાદ થઈ જાય અને એ મને તો ભરખી જાય, પરંતુ આ મોહનદાસ, મુખી અને ભીમા તારા સુધી તે નહીં છોડે. ત્યારે ભીમો કહે છે કે તો બુવાજી, આટલી મોટી ભયાનક આ ચુડેલ છે, તો પછી તમે હવે આ શીશીને ક્યાં મૂકશો? ત્યારે ભુવો કહે છે કે એ તો હવે મને મારી માતા કહેશે કે આ શીશાને ક્યાં મૂકવું, નહીતર આ ચુડેલ ગમે તે રીતે બહાર આવી જાય એ દિવસે આપણા બધાનો છેલ્લો દિવસ થઈ જાય. અને આમ આટલું કહી અને આ ભુવો કહે છે કે લો ત્યારે મોહનદાસ, હવે હું રજા માંગુ છું અને સૌથી પહેલાં આને ઠેકાણે પાડવી પડશે, નહીતર તે આપણને ઠેકાણે પાડી દેશે. ત્યારે મુખી કહે છે કે હે બુવાજી, તમે આને ઠેકાણે પાડી અને પછી અમારા ગામમાં આવજો, અમે તમને આ કાર્ય માટે ઇનામ આપવા માગીએ છીએ અને તમને અમુક ભેટ આપીશું અને તમારા માતાજીના નર નિવેદ આપીશું. ત્યારે ભુવો કહે છે એ બધો વ્યવહાર આપણે આને ઠકાણે પાડ્યા પછી કરીશું, અત્યારે મને જવા દો. આમ કહી અને શીશીને પોતાના ખિસ્સામાં લઈ અને ભુવો ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ પેલો ભીમો મોહનદાસના ગળે મળે છે અને ગળે મળીને એટલું કહે છે કે મોહનદાસ, મને માફ કરી દેજો, મેં તમને અંધારામાં રાખ્યા અને તમને એમ પણ ના કહ્યું કે મારી સાથે જે મારી બાઈ છે ને એ મારી પત્ની નહીં પરંતુ એક ચુડેલ છે.
ત્યારે મોહનદાસ કહે છે કે ભીમા, તારે કોઈ જ માફી માગવાની જરૂર નથી, કારણ કે મને મુખી બાપાએ બધી જ વાત કહી દીધી છે કે જ્યારે પણ તું આ ચુડેલનું રહસ્ય કોઈ બીજાને કહેવા ગયો હોત ને, તો આ ચુડેલ ત્યાં જ તને પછાડીને મારી નાખવાની હતી. એટલા માટે તું કોઈને કાંઈ કહી નહોતો શકતો. એ વાત અમે બંને સારી રીતે જાણતા હતા. પરંતુ હવે તું 10 દિવસ માટે મુખીના ઘરે ચાલ્યો જા અને તારા ગામમાં રહેજે, અને 10 દિવસ પછી તારા ગામના જે નવ યુવાનો છે ને એમને સાથે લઈને આવજે, અને પછી આ પાકને કાપી અને આ 50એ 50 ખેતરનો પાક ભેગો કરવાનો છે ભીમા, કારણ કે હવે સારો એવો પાક તૈયાર થઈ ગયો છે. ત્યારે મુખી કહે છે કે હા ભીમા, આ શેઠની વાત સાચી છે. હવે તું એકલો આ 50 ખેતરમાં કામ તો નહીં કરી શકે, માટે આપણા ગામના માણસોને પણ રોજગાર મળી જશે અને એમને પણ મજૂરી મળશે, તો તારું પણ કામ આસાન થશે અને એમના ઘરના ચૂલા સળગશે. ત્યારે ભીમો કહે છે કે હા શેઠ, તો હવે અમે જઈએ. અને આમ પછી આ ગામના મુખી અને મોહનદાસ જુદા પડે છે અને મુખી અને ભીમો બળદગાડામાં બેસી અને ચાલતા ચાલતા એમના ઘર તરફ રવાના થયા. ત્યારે મુખી પૂછે છે કે ભીમા, આ ચુડેલ તને ક્યાંથી મળી હતી? ત્યારે ભીમો કહે છે કે મુખી બાપા, વાત ના પૂછો, કેટલીય વાર હું આપણા ગામમાં આવ્યો ને ત્યારે તે આપણા ગામમાં આવી આવી અને મને લઈ જતી હતી. હું તો એમ વિચારતો હતો કે હવે હું મોતને ઘાટ ઉતરી જાઉં, પરંતુ ઘટના એવી બને છે કે હું જો કોઈને કહેવા જઉં તો પણ તે મને મારી નાખે એમ હતી. તેથી હું કોઈને કાંઈ કહી નહોતો શકતો અને હું રહી પણ નહોતો શકતો. અને આમ સુખ દુઃખની વાતો કરતાં કરતાં બંને ચાલતા ચાલતા પોતાના ગામમાં પહોંચે છે. અને ગામમાં પહોંચતાની સાથે જ ગામના સૌ માણસો મુખી અને આ ભીમાને જોઈને હરખાય છે. ત્યારે આ મુખીએ પેલા મોહનદાસ અને આ ભીમાને એક વાત કહી છે કે ભીમા, આ વાત આપણા ત્રણેયની પાસે રહેવી જોઈએ કે તારી પત્ની એક ચુડેલ હતી અને તેને શીશામાં પૂરી છે, નહીતર બીજે ક્યાંય તારું સગપણ નહીં થાય. એટલા માટે આ વાતની જાણ બીજા કોઈને થવી ના જોઈએ. અને આટલું કહી અને આ ત્રણેય જણા પોતપોતાના ઘર તરફ રવાના થયા. ભીમો મુખી બાપાના આંગણામાં બળદગાડામાંથી નીચે ઉતરી અને પોતાના ઘરે પહોંચે છે અને ઘરે પહોંચી અને માતા સધીની પાસે જાય છે અને માતા સધીની પાસે જઈ અને તે ચોધાર આંસુડે રડે છે કે હે મા સધી, હે મારા બાપ દાદાની દેવી, માડી મને માફ કરી દો, મેં તારી સાથે છેટું પાડી દીધું છે. અને માં, મને ખબર છે કે તું અત્યારે મારા ઉપર ગુસ્સામાં છે, પરંતુ તારે જ હવે લાજ રાખવી પડશે, કારણ કે આ ભીમો હવે આ સંસારમાં સાવ એકલો પડી ગયો છે અને તેની પાસે હવે બીજું કાંઈ વધ્યું છે નહીં. આમ કહીને રડતા રડતા માતા સધીના ધૂળના ધડીમલા પાસે સૂઈ જાય છે. અને જ્યારે અડધી રાત થઈ ત્યારે અડધી રાત થતાની સાથે જ માતા સધી ભીમાના સપનામાં આવે છે અને પહેલાં તો ખળખળ દાંત કાઢીને હસે છે અને પછી કહે છે કે ભીમા, શું થયું? તારી ચુડેલ તને છોડીને ચાલી ગઈ અને હવે લાગે છે કે સમસ્યા દૂર થઈ ગઈ છે અને ભીમા તું આઝાદ થઈ ગયો છે. ત્યારે ભીમો કહે છે કે હા માડી, હું હવે આઝાદ થઈ ગયો છું અને આ ચુડેલનો ડર હવે ખતમ થઈ ગયો છે. ત્યારે માં સધી પહેલાં તો જોર જોરથી હસે છે અને હસ્યા પછી કહે છે કે ભીમા, સમસ્યા દૂર નથી થઈ, સમસ્યા તો હજુ હવે ઉત્પન્ન થવાની છે. ત્યાં તો ભીમો કહેવા લાગ્યો કે માડી, તમે કહેવા શું માગો છો? ત્યારે માં સધી એટલું કહે છે કે ભીમા, વહેલી સવારે 7 વાગે ઉઠી અને ગામના ચોકમાં આવીને ઊભો રહી જજે અને ગામના ચોકમાં તને જે દ્રશ્ય જોવા મળશે ને એ જોઈને તારા પગ નીચેથી ધરતી સરકી જશે, કારણ કે ભીમા, ભયંકર આંધી તુફાનની શરૂઆત હવે થાય છે. આમ કહીને માતા સધી અંતર ધ્યાન થઈ જાય છે અને ભીમાની આંખ ખુલી જાય છે. આખી રાત તેને ઊંઘ આવતી નથી, તે પરસેવાથી રેબઝેબ થઈ ગયો છે અને આમ કરતાં કરતાં સવાર પડવાની તૈયારી છે. અને મિત્રો, વહેલી સવારે જે ઘટના બને છે અને તે જોઈ અને હર કોઈના કાળજા કંપી જાય. તો મિત્રો, એ ઘટના આપણે આગળના ભાગમાં જોઈશું અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.